Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લોકસભાની ચૂંટણીના મંડાણ થઈ ચૂક્યા છે અને હવે લોકો આશાઓ અને અપેક્ષાઓ સાથે લોકોને ઉમેદવાર ચૂંટશે. આજે વડોદરાની અંદર જે મોર્નિંગ વોકર્સ ગ્રુપ છે, એ મોર્નિંગ વોકર્સ ગ્રુપ પણ પોતાના જે કંઈ છે વિકાસ, કેવું vadodara હોવું જોઈએ તે ઝંખી રહ્યા છે અને તે તેઓના મનમાં કેવું vadodara હોવું જોઈએ તે પૂછીશું. ઇલેક્શન આવી રહ્યું છે, શું જોઈને મત આપશો? વડોદરાનો વિકાસ કેવો થયો છે અને હજુ શું બાકી?
વડોદરાના વિકાસમાં તો ઘણું બધું બાકી છે કરવાનું, કેમ કે અમે ગુજરાતની, અમે ઇન્ડિયા લેવલ પર કમ્પેરિઝન નહીં કરતો, પણ ગુજરાત લેવલ પર આપણે કમ્પેરિઝન કરીએ તો જે વડોદરાથી પાછળના સિટી હતા એ વડોદરાથી ઘણા આગળ નીકળી ગયા છે અને વડોદરાનો વિકાસ થોડો રૂંધાઈ રહેલો હોય ને એવું અત્યારની પોઝિશન પર તો લાગે જ છે. અને રાજકીય આગેવાનો બી એવું જ કહે છે અને vadodara જનતાનું બી એવું જ માનવું છે કે ભાઈ, આપણો વિકાસ જે છે, અમદાવાદ, સુરત, રાજકોટ જે સિટી છે એ પ્રમાણે vadodara પાછળ રહી ગયેલું છે. તો હવે જે નવા કેન્ડિડેટ જે પણ લોકસભામાં જીતીને આવે તો અમારી તો એવી આશા છે કે એ લોકો વડોદરાને આગળ લઈ જાય, નવી ઊંચાઈઓ પર એને પહોંચાડે. અને એક નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર ચૌદની ચૂંટણી અહીંયા લડેલા ત્યારે વડોદરાવાસીઓને બી એક મોટી આશા બંધાયેલી કે ભાઈ, નરેન્દ્ર મોદી અહીંયાથી લડે છે તો વડોદરાને હવે કોઈ જોવા જેવું રહેશે નહીં એમ. પણ તે છતાં બી કંઈ ના કંઈ અંશે vadodara પાછળ તો છે જ તે, જે બીજી સિટીઝ છે આપણી ગુજરાતની. હમણે લાસ્ટ ટાઈમ, થોડા ટાઈમ પહેલાં આપણા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ આવ્યા તો એમને બી vadodara માટે ટકોર કરેલી કે ભાઈ, પ્રશાસન છે એને સારું કામ કરી અને વડોદરાનો વિકાસ છે જે રોકાઈ રહેલો છે એને આગળ કરવો પડે, ધપાવવો પડે.
શું શું લાગે છે આપને કે શું હોવું જોઈએ વડોદરામાં જે ખૂટે છે, બાકી છે? કારણ કે જેમ કીધું, વડાપ્રધાન અહીંથી ચૂંટણી લડ્યા હતા, આશાઓ અપેક્ષાઓ ઘણી છે, ફળીભૂત થઈ છે?
કંઈક અંશે થઈ છે, you can say, અને ઘણી અંશે નથી પણ થઈ. You cannot satisfy all the persons at a time. એટલે see, dissatisfaction is always there. એટલે you can say કે ભાઈ, અ, ગુજરાતની કમ્પેરિઝનમાં બીજા સિટી છે તેની કમ્પેરિઝનમાં કદાચ ઓછું થયું હશે, પણ સ્ટીલ આપણે કલ્ચરલ સિટી તરીકે this is a good city to live in. અને વિકાસની દ્રષ્ટિએ પણ of course it is being done, પણ એટલો બધો નથી એમ, not to the extent as desired.
તો એક એક એવો પણ અહેવાલ છે કે રહેવા લાયક લિવેબલ સિટી છે vadodara, શું કહેશો?
Yes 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 it is definitely. ઘણા લોકો, અમે, I was officer in the bank અને મેં જોયું છે કે ઘણા લોકો જે અધર સ્ટેટથી આવે, અધર સિટીથી આવે, they preferred Gujarat Vadodara to very good place to live in.
બિલકુલ, તો એક રહેવા લાયક શહેર તરીકે વડોદરાને જોવામાં આવે છે. શું કહેશો કે હવે ઇલેક્શન આવી રહ્યું છે, શું જોઈને આપનો મત આપશો? હજુ કેટલી આશાઓ, અપેક્ષાઓ?
જો મત તો અહીંયા આગળ અમે બીજેપીને જ આપવાના છે, પણ એઝ ફાર એઝ જો સેટિસ્ફેક્શનની વાત કરીએ તો એઝ અ પ્રજા તરીકે અમે સેટિસ્ફાઈડ નથી. વિકાસ તો અહીંયા ખૂબ જ થયો છે, એટલો બધો વિકાસ થયો છે. એ વિકાસ થયો છે કાઉન્સિલરનો, મ્યુનિસિપલ કોર્પોરેટરોનો, કોર્પોરેશનના અધિકારીઓનો, એ બધાનો એટલો બધો વિકાસ થયો છે. એની સામે વડોદરાનો વિકાસ નથી થયો. તો વડોદરાનો ઇતિહાસ જુઓ, અમારે નામ કહેવાની જરૂર નથી, એવા એવા વ્યક્તિઓ મેયર બન્યા છે કે જે લોકો, તમે તપાસ કરજો કે જે લોકો જ્યારે કાઉન્સિલર કાઉન્સિલર હતા એના પહેલાં એ ક્યાં રહેતા હતા, કઈ વસાહતમાં રહેતા હતા, અને જ્યારે કાઉન્સિલર બની અને એ મેયર તરીકે ચૂંટાયા એના પછી જ્યારે એમનો મેયરનો કાર્યકાળ પત્યો ત્યારે એ કઈ જગ્યા પર રહેતા હતા. એટલે એટલો બધો એમને ઝડપી વિકાસ કર્યો કે આ પોતપોતાનો વિકાસ કરવામાં વડોદરાનો વિકાસ એકદમ ધીરો થઈ ગયો છે.
સાંસદ તરીકે રંજનબેન ભટ્ટ હતા, એમનું નામ આવ્યું પછી વિરોધ થયો. હવે એક યુવાનને ભારતીય જનતા પાર્ટીએ ઊભા રાખ્યા છે, શું કહેશો? હજુ પણ વિકાસ એમનો જ થશે કે લોકોનો થશે?
જો જોઈએ હવે, કારણ કે આના અંદર બી એ લોકોને ખેંચતાણ ચાલુ થઈ ગઈ છે. Watsapp એ લોકો એ લોકોના ગ્રુપમાં, કંઈ વાઘોડિયા ગ્રુપમાં બી મેં મને એવા ન્યૂઝ મળ્યા હતા કે નવીન ચહેરો છે, નવો ચહેરો છે. એટલે એ જ છે, જ્યારે એમને રિપીટ કર્યા ત્યારે કે કશું કામ નથી કર્યું, એટલે એમના અંદર અંદર જ ખેંચતાણ થઈ રહી છે. હવે જ્યારે ચૂંટાઈને આવશે, ચૂંટાઈને તો એ જ આવવાના છે, કારણ કે અમે તો બીજેપીને જ આપ્યું, અમારી પાસે બીજો કોઈ એ જ નથી ચોઈસ.
અને અમે નરેન્દ્ર મોદીને નરેન્દ્ર મોદીને બી સપોર્ટ કરીએ છીએ, એટલે અમારા માટે એમનો ચહેરો બહુ મોટો છે. અને વડોદરાવાસીઓને તો એક આશા તો છે જ તે કે નરેન્દ્ર મોદી કંઈક વડોદરાની પ્રત્યે જોવે અને એવી વસ્તુ કંઈ સારા.
એવું એવું માનો છો કે ઓપ્શન નથી એટલે બીજેપીને ચૂંટવું પડે છે?
હા, ઓબ્વિયસલી ઓપ્શન નથી, કારણ કે સામે એવું કોઈ ખભેથી ખભ ખભો મળાઈને સામે એવો ઉમેદવાર બી હોવો જોઈએ ને. જે સામેવાળા છે એકદમ કંગાળ છે, હવે એ એ લોકોને આપીએ તો એ લોકોની બી એ સ્ટોરી થવાની છે. તો બેટર છે જે જે છે એનાથી ચલાવો.
બિલકુલ, તો જે છે એનાથી, કારણ કે કોઈ ઓપ્શન પ્રોપર નથી એના કારણે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે. શું કહો છો કે કોઈ ઓપ્શન નથી એટલે બીજેપી જીતે છે કે વિકાસના કારણે જીતે છે?
ચોક્કસ બીજું કોઈ ઓપ્શન જ નથી, કારણ કે બીજેપી વગર અમને વિકાસ જેવું કંઈ લાગે નહીં. અમને કોઈ માણસ એવો લાગતો નથી, કારણ કે મોટો ચહેરો એવો છે કે એના ઉપરથી જોઈને આપણે વોટ આપીએ છીએ.
એટલે માત્ર નરેન્દ્ર મોદીના ચહેરાને જોઈને.
હા હા, નરેન્દ્રભાઈ મોદીના ચહેરાને જોઈને વોટ મળે છે.
એટલે શું અપેક્ષાઓ કે આગામી ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતે તો શું અપેક્ષાઓ, શું આશાઓ?
સારી આશાઓ કે ભાઈ રસ્તાઓ જે છે એનો હજુ બરાબર શું છે ડેવલપમેન્ટ નથી, ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ નથી. કેટલી ઇન્ડસ્ટ્રી બીજી જગ્યાએ આપણા શહેર કરતાં વધારે આવી રહી છે. વડોદરાનો હું જેટલા વખતથી રહું છું અહીંયા આગળ, મેં વડોદરાના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કોઈ ડેવલપમેન્ટ જોયું નથી.
એટલે.
તો બિલકુલ જે પ્રકારે આશાઓ અપેક્ષાઓ તમામની હોય છે, ઇલેક્શન આવે ત્યારે શહેરીજનો આશા અપેક્ષાઓ સાથે વોટ કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાંચ વર્ષ સુધી એ આશાઓ માત્ર આશા જ રહી જાય છે અને ફરી પાંચ વર્ષ માટેના વાયદાઓ બની જાય છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, vadodara, Gujarat Tak.